અમદાવાદ કોંગ્રેસ ભવન ખાતે આજે રાહુલ ગાંધી જે આવી રહ્યા છે અને તેમને જ લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમાં બી એક ઉત્સાહ છે તે જોવા મળ્યો છે. અત્યારે આપણી જોડે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી છે, તેમની જોડે વાત કરી છે. જીગ્નેશભાઈ, રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે, ખાસ કરીને કહી શકાય
ફરી એકવાર તો તમારા દર્શક મિત્રો માટે આખો ઘટનાક્રમ હું રજૂ કરવા માંગુ છું. રાહુલજીએ સંસદમાં જે સ્ટેટમેન્ટ આપ્યું એ બહુ સ્પષ્ટ છે કે આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી એ પોતે આખા હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરી શકે નહીં અને એમણે ખૂબ નફરત અને હિંસા ફેલાવી છે. એ વાત તો ખોટી હોય તો શા માટે આ દેશમાં અને ગુજરાતમાં પાંત્રીસ, ચાળીસ, પિસ્તાલીસ વર્ષ સુધી તલવારોનું ત્રિશૂળ કેમ વેચવામાં આવ્યું? કેમ તમે કલમ અને કિતાબ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર કે સંવિધાનના બદલે તલવારોનું ત્રિશૂળ કેમ વેચ્યા? એ ગુજરાત અને દેશ આખો જાણે છે. પણ રાહુલજીના સ્ટેટમેન્ટની વિરુદ્ધ ધારે કે કોઈને પ્રોટેસ્ટ કરવો હોય તો એનો બંધારણીય અધિકાર છે, પણ એના માટેની પોલીસ પરમિશન માંગવી પડે. કાનૂન અને બંધારણના દાયરામાં રહીને તમારી ઓફિસની બહાર પણ હું પ્રોટેસ્ટ કરું અને મારી ઓફિસની બહાર તમે પણ કરી શકો. પણ ચાર વાગે સવારે ગેરકાયદેસર ઓફિસમાં અમારો પ્રવેશ કર્યો, અમારી ઓફિસમાં તોડફોડ કરી, કાલીમાં પોથી, પોસ્ટરોનું નુકસાન કર્યું, અમારી પ્રોપર્ટીને ડેમેજ કરી. આ બાબતનો એલિસબ્રિજ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાનો થાય એ દાખલ નહીં કર્યો. એમાં જે લોકો સામેલ છે એ લોકોએ પોતાનો વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો. જોયું અમે કેવી બહાદુરી કરી, રાતના અંધારામાં ચાર વાગે ચોરી છુપી હતી, કાયરતાપૂર્વક એન્ટ્રી કરી અને મોટી ધાડ મારી એવો વિડીયો અપલોડ કર્યો. એ લોકોને આઈડેન્ટિફાઈ કરી એમની સામે આગોતરા એક્શન પગલાં પણ નહીં ભર્યા, પ્રિવેન્ટિવ એક્શન જેને કહેવાય અટકાયતી પગલાં એ પણ નહીં ભર્યા. એ લોકોએ ફરી કીધું કે સાંજે ચાર પાંચ વાગે ફરી જઈશું, તો બપોરે બે વાગે અમે સીપી ઓફિસમાં ફોન કર્યો, સો નંબર ઉપર જાણ કરી, ત્રણ ને આડત્રીસ એલિઝાબેથ પોલીસ સ્ટેશનમાં શૈલેષ પરમારે લેખિત અરજી આપી કે આવી ઘટના ન બને એ સુનિશ્ચિત કરો. એ છતાં એમાં પણ અટકાયતી પગલાં નહીં ભર્યા અને ટોળું આવ્યું, પથ્થરબાજી શરૂ કરી. તો પથ્થરબાજી પોતાની આંખ સામે પોલીસે લગભગ પોણો કલાકથી સવા કલાક ચાલવા દીધું. સતત મીડિયાવાળા પૂછતા રહે કે તમારી આંખ સામે તાંડવ ચાલી રહ્યું છે, કેમ પગલાં નથી ભરતા, કેમ ડિટેન નથી કરતા, કેમ ધરપકડ નથી કરતા, કેમ પથ્થરબાજી રોકતા નથી? તો મીડિયાના પ્રેશરને પગલે એક દસ પંદર મિનિટ પૂરતું બધાને ડિટેન કરીને ડબ્બામાં રાખ્યા અને અંદરથી જ્યારે એ લોકોએ દરવાજો તોડવાની કોશિશ કરી, ડિટેન થયેલા લોકોએ ભાજપના, તો ફરી એમણે છોડી મૂક્યા અને ફરી એ લોકોએ પથ્થરબાજી કરી. આ બધી વસ્તુ કેમેરામાં કંડારાયેલી છે, આપ સૌ લોકોએ બતાવી છે અને હજી સુધી ધરપકડ કોંગ્રેસની કરી છે. જેની ઓફિસ પર, જેના ઘર ઉપર હુમલો થયો, જેની પ્રોપર્ટીને નુકસાન કર્યું, જેના લોકો પર પથ્થરબાજી કરી, એના બનાયા આરોપી અને જે કસૂરવાર છે બહાર ફરી રહ્યા છે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક અમદાવાદની પોલીસ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો થાય એ ષડયંત્રનો ભાગ છે.
પણ આજે રાહુલ ગાંધી વાસણા પોલીસ સ્ટેશન જે લોકો જ્યુડિશિયલ જે લોકો પોલીસ કસ્ટડીમાં હતા તેમને મળવા જવાના હતા, ચાર વાગે તેમને કોર્ટમાં રજૂ કરવાના હતા, એ જગ્યાએ અત્યારે સવારે તેમને રજૂ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકી દીધા.
હા, એટલે બિલકુલ ક્યાંક રાહુલજી એમની જોડે મળે નહીં, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રાહુલજી માટે એક વધુ સ્ટ્રોંગ બોન્ડ, લાગણી ઊભા ના થાય, એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓમાં એક નવી લહેર પેદા ના થાય એ બીજેપી કરવા માંગે છે. અને અત્યારે અગ્નિકાંડના પીડિતો પણ છે, ઉનાકાંડના પીડિતો પણ છે, મોરબી કાંડના પીડિતો પણ છે. એ બધા એક સુરે કહી રહ્યા છે કે અમે પણ ગુજરાતી છીએ, અમે પણ હિન્દુ છીએ. હવે કેમ એકો આરએસએસ વાળો દેખાતો નથી? નરેન્દ્ર મોદી કેમ પીડિતોને મળવા નહીં ગયા? ભાજપના અડસઠ કોર્પોરેટરો, પચીસ સાંસદો, એકસો એકસઠ ધારાસભ્યો જે હિન્દુ ધર્મના નામે રાજનીતિ કરે છે, એક પણ અગ્નિકાંડના, મોરબીકાંડના પીડિતોની પડખે આજની તારીખમાં નથી.
જિગ્નેશભાઈ, અઠ્યાવીસ દિવસ રાજકોટ તમે રહ્યા છો, જે પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો હતો તેને લઈને જે અલગ અલગ જે કહી શકાય કે આંદોલનના સૂર છે તે બી હવે જોવા મળે છે. એક નવું આંદોલન બી તમારા દ્વારા હવે શરૂ કરવામાં આવે છે, આ જ પીડિતોને ન્યાય મળે એના માટે.
બિલકુલ.
ક્યારથી આંદોલન શરૂ કરવામાં આવશે, કઈ રીતનું એની રણનીતિ,
આંદોલન શરૂ થઈ ચૂક્યું છે. અત્યારે બધા પીડિત પરિવારો એ આંદોલિત જ છે, ખૂબ નારાજ છે, ખૂબ આક્રોશિત છે. પીડિત પરિવારો પોતે ન્યાયની અપેક્ષા માટે દર દરની ઠોકર ખાવી પડે. પિસ્તાળીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટની સડકો પર પીડિતોએ પોતે, જેને પોતાનો દીકરો ગુમાયો છે, એણે પત્રિકા વિતરણ કરવા નીકળવું પડે. આનાથી મોટી રાજ્યની સરકાર માટે શું નિર્લજ્જતા હોઈ શકે? એટલે બધા જ પીડિત પરિવારો આજે એક મંચ ઉપર આવે છે. ઉનાના પીડિતો, અગ્નિકાંડના પીડિતો, મોરબીના પીડિતો અને બધા જ પીડિતો સાથે મળીને આવનારા દિવસોમાં એક મોટી પદયાત્રા પણ વિચારી રહ્યા છે અને ગાંધીનગરનો પણ અમે કોલ આપીશું.
ક્યારથી આ ક્યારે આપવામાં આવશે,
બહુ ટૂંક સમયમાં અમે એની જાહેરાત કરીશું.
એટલે એમાં કેટલા લોકો જોડાશે? આ જેટલા બી પીડિત પરિવાર છે,
હજારો લોકો, આખા તમામે તમામ પીડિત પરિવારો તબક્કાવાર જોડાશે અને સમગ્ર ગુજરાતના લોકોને અમે અપીલ કરવાના છે. એટલે ફક્ત કોંગ્રેસ પક્ષ નહીં, જેનો પણ માહિલો જીવે છે એવા તમામ ન્યાયપ્રિય લોકોને અમે અપીલ કરવાના છે કે આપણા ગુજરાતમાં વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, એ યોગ્ય નથી. આખું ગુજરાત આવું ન હોઈ શકે. ગુજરાતમાં ફરી કોઈ તક્ષશિલા કાંડ કે અગ્નિકાંડ ન થાય એવું તમે માનતા હો તો આવો આંદોલનમાં જોડાઓ, એ અપીલ બધાને કરવાના છે.
પણ જો એ આંદોલનની પરવાનગી આપવામાં નહીં આવે તો
પોલીસ પરમિશન નહીં આપવામાં આવે તો કોર્ટમાંથી પરમિશન લઈશું, એ બાદ પણ અમે રોડ ઉપર નીકળીશું. આ દેશમાં જો તલવારોનું ત્રિશુલ વેચવાની પરમિશન હોય તો અગ્નિકાંડના પીડિતો માટે ન્યાય માંગવાની પરમિશન તો હોવી જ જોઈએ, રાઈટ? રથયાત્રાના રૂટમાં દારૂ અને જુગારના અડ્ડા ચલાવવાની પરમિશન હોય તો અગ્નિકાંડના પીડિતો માટે રેલી કરવાની પરમિશન મેળવી લઈશું.
રાહુલ ગાંધી આજ આજનો કાર્યક્રમ પૂરો કરી અને જગન્નાથ મંદિર દર્શન કરવા જવાના હતા, એવો એક વાત છે, એક મેસેજ જે સામે આવી હતી અને ત્યારબાદ એક ટ્વીટ જે છે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે અને તેમાં લખવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીને ત્યાં દર્શન કરવા ના જવા દેવા જોઈએ. જે રીતે તેમને નિવેદન આપ્યું તેને જે રીતે આ લોકો અત્યારે લઈ રહ્યા છે તેને લઈને આ ટ્વીટ છે તે કરવામાં
આ દેશના બંધારણે બધાને વ્યક્તિ સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપ્યો છે. એમણે જે કહેવું છે કરે. એમનું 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 કહેવું એ કાનૂન અને બંધારણનો દાયરો તોડતું હોય, પોલીસ એનો કોગ્નિઝન્સ લઈ અટકાયતી પગલાં ભરવા જોઈએ.
મંદિરને પણ આની રજૂઆત કરી હતી.
પણ આ પ્રમાણેની ઓછી રાજનીતિ બંધ કરવી જોઈએ. અને એવું છે કે ધર્મ બધાની વ્યક્તિગત સ્વતંત્રતાનો વિષય છે. ધર્મના મામલાને રાજનીતિ નહીં જોડવો એ આ દેશનું બંધારણ કે છે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે જિગ્નેશ મેવાણીનું કહેવું છે કે આગામી સમયમાં જે આ તમામ પીડિતો છે તે તમામ પીડિતોને લઈને એક નવું આંદોલન છે શરૂ કરવામાં આવશે અને ગાંધીનગર સુધી આ તમામ પીડિતો સાથે પદયાત્રા છે તે નીકાળવામાં આવશે.